હાય રે પાકિસ્તાન, હાય રે પાકિસ્તાન, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, શહીદો અમર રહો, શહીદો અમર રહો.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. પાકિસ્તાન હાય હાય, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. હાય રે પાકિસ્તાન, હાય હાય, હાય રે પાકિસ્તાન, હાય હાય, હાય રે આતંકવાદ, હાય હાય, હાય રે આતંકવાદ, હાય હાય, હાય રે આતંકવાદ, હાય હાય. ભારત માતા કી.
કાશ્મીર ખાતે જે હુમલો કરવામાં આવ્યો છે હિન્દુઓ ઉપર, શું કહેશો?
ગઈકાલનો જે હુમલો છે એ ભારત દેશ ઉપર અને હિન્દુ ધર્મ બંને ઉપર હુમલો છે. જે રીતે આતંકવાદીઓ હિન્દુઓના નામ પૂછી અને કયા ધર્મના છો એ પૂછી અને જે ગોળીઓ, અને એ બી ગોળી એટલે જે જઘન્ય કહેવાય કે ડાયરેક્ટ માથા પર ગોળીઓ મારી છે ને, જે અલ કાયદા જે રીતે હુમલા કરતું હતું, લોકોને બેસાડીને ગોળીઓ માથા પર મારતું હતું ને, એ જ રીતે કાલે જે હિન્દુઓ ઉપર જે ગોળીઓ ચલાવવામાં આવી છે, ખાડિયાની સમગ્ર જનતા આજે કોઈ પણ પક્ષાપક્ષી ભૂલીને એનો સખત વિરોધ કરે છે. બીજું કંઈ અહીંથી અમે એક મેસેજ આપવા માગીએ છીએ કે આ હુમલાને જરા પણ સાંખી લેવાની જરૂર નથી. ખાડિયાને એવી માગ છે કે નકશા પરથી પાકિસ્તાન આવતીકાલે જો ખતમ થતું હોય તો આવતીકાલે, અને નહીંતર ભવિષ્યમાં એને ખતમ કરી નાખવામાં આવે તો જ આતંકવાદ ખતમ થશે.
વારંવાર હુમલો કરવામાં આવે છે હિન્દુઓ પર, એના વિશે શું કહેશો?
એટલે એ જ વાત છે ને કે આ મૂળ આતંકવાદીઓ તો કીડા મકોડા છે, આનો આકા કોણ છે એ શોધવાનો છે. અને આકા બધાને ખબર છે કે પાકિસ્તાન છે. પાકિસ્તાનમાં બેઠેલા જે આ લોકોને ચાવીઓ ભરે છે આ કીડા મકોડાને, એ કીડા મકોડાને મસળવાથી બીજા કીડા ઉત્પન્ન થવાના છે. પરંતુ આ કીડા મકોડાને જે ઉત્પન્ન કરે છે, જ્યાં ભરતીઓ થાય છે, એ બધા કેમ્પોને નેસ્ત નાબૂદ કરવામાં આવે.
ગઈકાલે પહેલગામમાં જે ઘટના ઘટી અને સમગ્ર દેશના લોકોના હૃદય સુધી જે મેસેજ આપવાનો આ લુખ્ખાઓનો પ્રયત્ન છે, એ પ્રયત્નની સામે સરકારે ગંભીરતાથી લડવું જોઈએ. તન મન ધનથી દેશના લોકો એક શોર્ટ નોટિસમાં ખાડિયાની જનતા પક્ષાપક્ષીથી પર રહીને આજે જ્યારે દેશની એકતા અને અખંડિતતા માટે લડવાની ઝુંબેશ ચલાવવાનું, અભિયાન ચલાવવાનું ખાડિયાથી સૌથી પહેલી શરૂઆત થાય તેવી અમારી શ્રેષ્ઠ ખાડિયા અભિયાનને તમામ ખાડિયાના રહેવાસીઓની માંગ છે. વાત ખાલી એટલી જ કરવાની છે કે વારંવાર હિન્દુઓને જે રીતે ટાર્ગેટ કરવામાં આવે છે, એ જે મેસેજ આપવા માંગે છે એમના આકાઓ સુધી પહોંચીને દેશની સરકાર જ્યારે પગલાં લે એવી અમે લોકો એમના તરફથી અપેક્ષા રાખીએ છીએ. વારંવાર આવા હુમલાઓ જે થાય છે એના માટે જે પણ કરવું પડે, દેશના એકસો ને ચાલીસ કરોડ લોકો એમની સાથે છે. હિન્દુઓને કે બીજી કોઈ પણ જ્ઞાતિઓને આ રીતે જે ખોટી રીતે મેસેજ આપીને ડરાવી ધમકાવીને જે હુમલા કરવામાં આવે છે તેને અમે વખોડીએ છીએ અને સરકાર એના માટે પગલાં લે તેવી અમારી તેમના માટે વિનંતી છે.
આજે પહેલગામ ખાતે જે આતંકી હુમલો કરવામાં આવ્યો છે અને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો, શું કહેશો?
ગઈકાલે રાત્રે કાશ્મીરના પહેલગામની અંદર જે પ્રકારે આતંકવાદીઓએ દુષ્કૃત્ય કરી અનેક લોકોના પ્રાણ ગુમાવ્યા, જાન ગુમાવ્યા, નિર્દોષ લોકોએ પોતાના પ્રવાસી તરીકે ગયા હતા, એ લોકોએ પોતાના પ્રાણ આપ્યા. દેશની અંદર આતંકવાદની સામે લડવા માટે અનેક વર્ષોથી આતંકવાદને નેસ્ત નાબૂદ કરવા માટેની વાત એ દેશના પ્રધાનમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એ પહેલાંથી આ વાત કરતા હતા, પણ આતંકવાદ છે જ નહીં, આ આંતરિક સમસ્યા છે એવી વાત એ દિવસોમાં કહેવાતી હતી. છવ્વીસ સાત બે હજાર સાતના દિવસે અમદાવાદની અંદર જ્યારે સિરિયલ બ્લાસ્ટ થયા ત્યારે રાયપુર ચકલામાં એક સાથે પાંચથી છ લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા હતા અને એ આખા દેશની અંદર આતંકવાદમાં પ્રાણ ગુમાવ્યા હોય, જે જે શહીદ થયા હોય એનું પહેલું સ્મારક એ રાયપુર ચકલા ખાતે છે. આજે આટલા આટલા વર્ષે છવ્વીસ સાત બે હજાર સાતે જે ઘટના બની ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે દેશ આજના દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ખૂબ જ ટૂંકા સમયની અંદર એ બધા જ આતંકવાદીઓને ગમે ત્યાંથી શોધીને આજે જેલના સળિયા પાછળ કાયદેસરની કાર્યવાહી, કોર્ટની કાર્યવાહી પાછળ આજે જેલના સળિયા પાછળ છે. આટલા વર્ષો પાછળ પણ આ ગઈકાલે જે ઘટના બની છે, દેશના લોકોની અપેક્ષા છે, દેશના લોકોની અંદર એ આતંકવાદ નાબૂદ થાય એ દિશા તરફ દેશ નહીં, વિશ્વની જનતા આ આ પ્રકારે વિચારી રહી છે. ત્યારે લોકોને સંપૂર્ણ વિશ્વાસ છે, સંપૂર્ણ શ્રદ્ધા છે કે આ આતંકવાદને કરારો જવાબ આપવા માટે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ટૂંકા સમયની અંદર આ ભૂતકાળની અંદર પણ આવી પ્રવૃત્તિ કરવાવાળાને જવાબ મળ્યા છે, પણ એના કરતાં પણ વધારે કરારો જવાબ મળે તો જ એ સાચી આતંકવાદીની શ્રદ્ધાંજલિ ગણાય. આજે પણ આ ખાડિયાની જનતાના સૌ લોકોએ સાથે મળી એ આતંકવાદના સ્મારકથી ઐતિહાસિક શહીદ સ્મારક સુધી એ કેન્ડલ માર્ચ સ્વરૂપે જે લોકોએ પ્રાણ ગુમાવ્યા છે, જે લોકો આપણી વચ્ચે નથી રહ્યા, જે પ્રવાસી તરીકે ગયા હતા અને અચાનક એમને જાન ગુમાવ્યા છે, એ લોકોને ખાડિયાના સૌ પરિવારના લોકોએ પક્ષાપક્ષીથી દૂર રહી ભાવાંજલિ અને બિન રાજકીય રીતે આજે કેન્ડલ માર્ચ સ્વરૂપે સૌ લોકોએ સાથે મળી એમને ભાવાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.